મારું નામ ડૉક્ટર બકુલ ત્રિવેદી છે અને હું બર્ડ કન્ઝર્વેશન સોસાયટી ગુજરાત, પક્ષી સંરક્ષણ મંડળ ગુજરાતનો પ્રમુખ છું, પ્રેસિડેન્ટ છું. અને Bird Conservation Society Marine National Park Forest ડિપાર્ટમેન્ટના સહકારથી અમે અત્યારે જામનગર મરીન national પાર્કમાં આ 2.5 દિવસ દરમિયાન બર્ડ સર્વેનું આયોજન કર્યું છે અને સાથે સાથે અડધા દિવસનું એક સિમ્પોઝિયમ રાખ્યું છે, જેમાં આ વિષયના નિષ્ણાતો દેશભરમાંથી અને પરદેશથી પણ આવેલા છે કે જેઓ પોતે જેમાં સંશોધન કર્યું છે એ વિષય ઉપર જાણકારી આપશે બધા પાર્ટિસિપન્ટ્સને. કુલ લગભગ 100થી 125 પાર્ટિસિપન્ટ્સ છે અને આ સર્વે માટે આપણે 25 જેટલી ટીમ બનાવી છે. દરેક ટીમમાં 3થી 4 પાર્ટિસિપન્ટ રહેશે અને જોડિયાથી શરૂ કરીને ઓખા સુધીના જુદા જુદા 25 પોઈન્ટ ઉપર આ ટીમ આવતીકાલે સવારે જશે. ટીમને બે ભાગમાં વહેંચવામાં આવી છે. કુલ બધા પાર્ટિસિપન્ટ્સને બે ભાગમાં વહેંચવામાં આવ્યા છે. અડધા પાર્ટિસિપન્ટ્સ નરારા જે ડિપાર્ટમેન્ટની ફેસિલિટી છે એમાં રોકાશે, અડધા પાર્ટિસિપન્ટ્સ ખીજડીયામાં રોકાશે અને ત્યાંથી પછી સવારે વહેલા પોતપોતાના પોઈન્ટ ઉપર આ ટુકડીઓ જતી રહેશે અને એ લોકો બર્ડ સર્વે કરશે અને એ આખો દિવસ એ બર્ડ સર્વે થશે. બીજા દિવસે બધા જ પક્ષી નિરીક્ષકો ખીજડીયામાં ભેગા થશે અને ત્યાં આગળ એ લોકો નું ઇન્ટરેક્શન થશે, એમના અનુભવો એ લોકો શેર કરશે, શું જોયું, જાણ્યું એ વિશે બધાને અન્યને માહિતી આપશે. એટલે આ પ્રકારની જે એક્સરસાઇઝ છે એ જામનગર મરીન national પાર્કમાં પહેલી વાર થઈ રહી છે, કારણ કે આની પહેલાં એક ખૂબ જ પ્રયત્નથી એક સરસ એટેમ્પ્ટ કરવામાં આવ્યો હતો, પણ કમનસીબે એ જ દિવસે ભૂકંપ આવવાને લીધે એ કેન્સલ કરવો પડ્યો એ પ્રોગ્રામ અને એ પછી આ પ્રોગ્રામ થઈ નહોતો શક્યો ઇવેન્ટ. તો એ પછી આ પહેલી વાર આ ઇવેન્ટ આપણે કરીએ છીએ.
કેટલા વર્ષો બાદ આ ઇવેન્ટ થઈ રહી?
એટલે 20 વર્ષ પછી આપણે આ ઇવેન્ટ કરીએ છીએ. ઉપરાંત મહારાષ્ટ્ર અને સાઉથ ગુજરાતમાંથી પણ પાર્ટિસિપન્ટ્સ આવ્યા છે. આપણા જે એક સ્પીકર છે એ શ્રીલંકાના છે, ખૂબ જ વિદ્વાન સ્પીકર છે, કારણ કે એમણે આ પાણીના પક્ષીઓ, ખાસ કરીને જે પ્લોવર, કેન્ટિશ પ્લોવર જે પ્રજાતિ છે એના ઉપર એમણે બહુ ઊંડું સંશોધન કર્યું છે અને એમણે એક પ્રજાતિ જેનું નામ એમણે બહુ રસપ્રદ છે, હનુમાન પ્લોવર આપ્યું છે, કારણ કે આ જે કેન્ટિશ પ્લોવર પ્રજાતિ છે એ પ્રજાતિમાં થોડાક વેરિએશનવાળું એક પક્ષી, જેને પહેલાં આપણે ઉપજાતિ માનતા હતા, એને પ્રજાતિનું સ્ટેટસ નહોતું આપ્યું, આપણે એને ઉપજાતિ ગણતા હતા અને એ સાઉથ ઇન્ડિયામાં જોવા મળતી હતી અને શ્રીલંકામાં જોવા મળતી હતી. આ જે મિસ્ટર સંપત છે, જે શ્રીલંકાથી આવેલા છે, મિસ્ટર સંપત એમાં ખૂબ જ સંશોધન કરી અને એવું સાબિત કર્યું કે આ ઉપજાતિ નથી પણ એક નવી જ પ્રજાતિ છે. અને જે જગ્યાએ રામ સેતુ છે આપણો, એ જગ્યાએ એમનો આ અભ્યાસનો વિસ્તાર રહેલો છે. રામ સેતુ જે દક્ષિણ ગુજરાતની જે દ્વીપકલ્પની ટીપ છે એને શ્રીલંકા સાથે જોડે છે. ત્યાં આગળ એમણે સંશોધન કરેલું હોવાથી આ પ્લોવરનું નામ એમણે હનુમાન પ્લોવર આપ્યું છે. હવે આ છે ને ગણતરી અને સર્વે એ થોડુંક એમ્બિગ્યુઅસ છે. એમ્બિગ્યુઅસ એટલે આમાં એકચ્યુઅલ ગણતરી તો આપણે કરીશું, પણ એની ફેસ વેલ્યુ ઉપર આપણે ના જઈ શકીએ કે આટલા પક્ષી એટલે અહીંયા આટલા જ પક્ષી છે, કારણ કે આ એ રીતનો આખો પ્લાનિંગ કરેલો પેલો નથી. એટલે સામાન્ય તમને અહીંયા કેટલી પ્રજાતિના પક્ષી જોવા મળે, પક્ષી વૈવિધ્ય શું છે એ તમને ખબર પડે અને એક સામાન્ય અંદાજ તમને આવે.
ઓકે, તારીખ 3થી 5 જાન્યુઆરી દરમિયાન એમ કહેવાય કે પક્ષીઓનો એસ્ટિમેટ એટલે કે પક્ષી ગણતરીની કામગીરી હાથ ધરવામાં આવેલી છે, જેમાં બીએસસી સંસ્થા છે અને મરીન national park Jamnagar one વિભાગ ગુજરાત રાજ્ય પણ જોઈન્ટ દોનો બે બંનેના ઓર્ગેનાઇઝમાં આ કામગીરી કરવામાં આવી રહી છે. અને આમ જોઈએ તો કુલ મરીન national પાર્કની અંદર ત્રણ જિલ્લાઓ આવરી લેવામાં આવે છે અને દરિયા કોસ્ટલેન્ડ જોઈએ તો 170 કિલોમીટરનો લાંબો દરિયા કિનારે આ પક્ષી ગણતરી છે કે ભાઈ એનું એસ્ટિમેટ કે સર્વે એ કરવામાં આવી રહ્યું છે. એમાં અલગ અલગ 25 ટીમોનું આયોજન કરવામાં આવેલું છે અને પક્ષી ગણતરી મેઇન જે છે એ 4 તારીખે છે. સનરાઈઝથી સનસેટ સુધી આ પક્ષી ગણતરી છે, જે એનું એસ્ટિમેટ છે એ તે દિવસે 4 તારીખે એનું આયોજન કરવામાં આવશે અને એનું ગણતરી કરવામાં આવશે. અને એમાં જોઈએ તો ખાસ કરીને કયા કયા ટાઈપના બર્ડ્સ, તો કયા કાદવ કીચડના પક્ષીઓ છે, વેટલેન્ડના પક્ષીઓ છે, એની સાથે સાથે જે ટેરિટરી બર્ડ છે એની પણ સમાવેશ કરવામાં આવશે. આ પક્ષીના એસ્ટિમેટથી એ જાણવા મળશે કે કયા ટાઈપના હેબિટેટમાં કેવા પ્રકારના પક્ષીઓ છે. અને અહીંયા આપણે જામનગર જોઈએ તો જામનગર છે, જામનગર વાસીઓ એ એના માટે ખૂબ લકી છીએ કે આપને આવડો મોટો કોસ્ટલેન્ડ મળ્યો છે. અને સેકન્ડ જોઈએ તો અહીંની જે બાયોડાયવર્સિટી કે જૈવ વિવિધતા ખૂબ સારી છે કે દર વર્ષે કંઈક ને કંઈક જામનગરવાસીઓને આપને કંઈક ગોડ ગિફ્ટ મળતી હોય છે કે ભાઈ જેમ કે નવા નવા પક્ષીઓનો ઉમેરો થતો હોય છે, તો એ આપણા જામનગરવાસીઓ માટે તો એક ખુશીની લાગણી છે જ, પણ ઓલ ઇન્ડિયામાં જે પક્ષી પ્રેમીઓ છે એના માટે પણ એક પ્લસ પોઈન્ટ છે.